હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે અમે આવી ગયા છીએ જો જીવદયા આશ્રમ, જો કે આયો સુદાસણા બાજુ જસપુર ગામની નજીક. તો હેમાંગીની બાનો બહુ જબરજસ્ત આશ્રમ અને અંદર વિવિધ પ્રકારના પક્ષીઓ, હું ગાયો, ભેંસો, અનેકવિધ પક્ષીઓ, પ્રાણીઓ આની અંદર છે. બહુ સરસ એવું જો હજારો વીઘા જમીનની અંદર, જંગલની અંદર, જંગલમાં મંગલ કરેલું હેમાંગીબા, જેમને જો આપણે ગાયો તરફ પણ તમને જઈએ, અનેકવિધ પ્રાણીઓ પણ છે, એ બધું તમને આજના બ્લોગમાં બતાવીએ. તો લે હેડો જઈએ આપણે જીવદયા આશ્રમમાં.
સમાધિ.
જો આ પક્ષી વિહાર સંકુલ, રાજકુમારી હેમાંગીની દેવી સ્મૃતિ ઉપવન. જો એમને આ એમની સમાધિ, જેમનું અકાળ મૃત્યુ થયું હતું એમની સમાધિ. જો
અને આર્ય નરેન્દ્ર મોદી સાહેબને શોક એમને પત્ર લખીને.
જો આ વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદી સાહેબને એમને સન્માનિત કર્યા હતા. તો ચલો આપણે જઈએ અમે વિવિધ પ્રકારના પક્ષીઓ, આમ આમ વિવિધ પ્રકારના પક્ષીઓ અને પ્રાણીઓ જોવા જઈએ અમે. લેડો.
અહીંયા ગાયો બધું છે.
ગાયો ને બધું છે અંદર. જાણો, બહુ પશુ પ્રેમી અને જે પ્રાણીઓના બહુ એમના પ્રત્યે હેત હતો, તે જો આજે હજારો ગાયો એમના જોડે છે. તમે જોઈ શકો હાલ લાઈવ, જો હજારો ગાયો વેચ્યો હું એમના ફાર્મમાં.
હેમાંગીની બા.
તમે જોઈ શકો દૂર દૂર સુધી નોંધારા પશુઓની સેવા, અબોલ જીવની સેવા કરતા એ.
અબોલ.
તો આમાં આપણે આગળ જઈએ. ગાય વિસ્તાર તો બહુ મોટી સંખ્યામાં ગાયો, જો આ હજારો ગાયો હું જાણો.
પેલું સામે બહુ બનાવ્યું હો ભાઈ.
તો અમે આપણે જઈએ, માછલી ઘર હશે, માછલી ઘર હશે, લેણો.
જલ ભંડાર વાડી.
તો અમે આપણે આયા જો આ બાજુ શાહમુગ, જો બહુ મસ્ત મસ્ત જંગલની અંદર.
જો જોઈને બાપુ પગમાં
શું બોલે?
આ તો બહુ મોટું પ્રાણી છે.
જો હવા કાઢે.
તાણ જોઈએ કેવડું મોટું. ડુક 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 ડુક.
ઓછું કેટલો હશે?
શાહમુગ.
આપણા જેવડી હોય છે.
હા, ડુક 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 ડુક.
આ નળ હે ના બોલે. હા, વાતો થયો પેલી લોબેનની લાઈનનો.
<laughs> કેવું બોલાવો?
જો ફ્રીજ ફ્રીજ બોલ.
હમ.
આખો દાડો આમ જ જાય હો.
પેલા મેં ભરેલો હો હો કાચો.
એ રે ને એક હજી પેલું
આ નળ હે ના બોલાવે. ખાવા માટે બિચારો.
લેડો આગળ.
આર્યું આમાં લઈ લે રંજા, બકરો ને બકરો બધું હમ.
ટોપ કૂતરા હો, જો દીગા કૂતરા જો વાઘ જેવા હે.
આ બકરો.
જો સ્વિમિંગ પુલ તમારો.
હા, સ્વિમિંગ પુલ.
બોલે અમો પડીએ ને તો સી મૂકી દેજો. કરું.
લેડો આમ આગળ જોવા જઈએ તો અમુક તો જોયો કબૂતર, જો વ્હાઈટ કબૂતર.
આમાં મજામાં
બસ ભાઈ બસ, બસ ભાઈ બસ.
બધા
જોઈએ ના લે.
આગળ તો ભગવાન ચિંતા કરીને અમે
આ બધા વ્હાઈટ કબૂતર.
આ તો અંદર બધો
હા, મસ્ત કબૂતર. કેટલો બધો.
આમ દોડા તો એમાં પગમાં અડી.
કેટલો બધો કબૂતર મિર્ચી
જો ના પેલું જો, પેલું જો આખો અલગ જ થઈ ગયું.
ગ્રીન કલરનો. હું
એ અંદર જઈને ખુલ્લું ખુલ્લું જ છે.
કયો મસ્ત મસ્ત ઘર બનાવ્યો.
મરૂન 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 કલર આખો.
ખુલ્લું જ છે અંદર. ઉડી જાય લે બા.
ના મોય ના જવાય.
જો ને એડો. ચાલ.
પેલું તો ગહેરાઈ ગયું બિચારું.
અરે જાળી સ્કેન કરી નો ખરે.
તા
આમાં આવી જાય ઝૂમ કરેલું એટલે.
જાળીના અંદર થઈને આવે ને.
મસ્ત મસ્ત કબૂતર. લેડો આગળ હેડો.
કેટલો
એમાં હું
આ મુર્ગા.
કુકડો.
કુકડો
કડકનાથ કડકનાથ.
કુકડા કુકડા કયો વ્હાઈટ?
જો ચલો વ્હાઈટ કેટલો મસ્ત.
વ્હાઈટ ઓરિજિનલ મરઘી.
જો મોય બેઠો ને ઉપર.
હા,
દેશી હો.
આ ખુલ્લું જ છે.
તમારે તો પાણી આવતું છે ને મોટા.
ના, ખુલ્લું ના કરે ને કે હેરી જાય.
કુકડા.
અને પિક્ચર વાદળવાનું હો.
આ પેલા બતક ના બચ્ચા.
પિક્ચર બંદર આવો.
સસલું જ મજા આવે જોવાની.
આમાં હું
આમાં બતક.
આ કુકડા જ છે, આ બંદર.
બોગી બોગી બંદર.
બંદર બંદર.
મને તો બચ્ચો હું.
બચ્ચો હું બચ્ચો.
ઓમાંથી તો મસ્ત બચ્ચો.
ચો?
આ પેલો રહ્યો.
આને પેલો 20 રૂપિયા લારી મળતો એ ના કલર વાળો, એટલે કે ઘેર જઈને જવું કેવું દીધા.
ડોગી ડોગી. મસ્ત મસ્ત બચ્ચો. જાડો આગળ.
અરે મોયરા હેડો.
એ તો સામું ગુવામાં આવતું રે. જો આ બિલાડી નોદરો બે જોડી બેઠો આવ્યો, જતો રહ્યો. આ બિલ્લી જો, વ્હાઈટ વાઘ જેવી હે ને.
એ સસલો રહ્યો.
ચો રેબિટ?
આ રહ્યો, આ રહ્યો, જુઓ. ઓહો.
એ ગાલ્યો ભાઈ.
ક્યાં રેબિટ દેખાતો જ નહીં લે.
આ પેલો ખૂણા બેઠો ને.
ડીગલો ડીગલો સસલો.
આ બધું તો છે.
ના, આ મોકળું જો, શું મસ્ત મન.
આવશે પાછળ.
અરે મોકળો જ છે.
ભાઈ, મોકળું બીજું.
અરે લે, અરે આવ્યું.
આવ્યું આવ્યું.
પાહી દે રાજુ કખાય.
કકાય.
ઓમાંથી ખાવાના લો.
અરે શું મસ્ત. અરે ખરેખર હો ભાઈ.
એ મને અડવું અડું.
આડી લે.
અડી ના ના બાલ ના ખેંચાય, બસ ઊંચો પર છે.
બસ બસ બસ, વધારે ના ડૂચો ભરો.
બોલે હું અડ્યો.
આ જો, આ મોનું મોઢું લાલ.
બોલે ઓને અડ ખાલી. ઓને અડવાનું બોલો.
જો બંદર જોડે બેઠો. હું હો.
હું અને ખર બોલે ડૂચો પડશે, ઓ ડૂચો પડશે.
જુનાગઢ નેચે ચોપડો
ટાઈગર.
ના, મંગ પેલું મોકળું
હાથ મિલાવ દોસ્તાર. એ
મોકળું મોકળું.
આ મોર ને બધું છે ને.
એ બોલે આમાં ભૂંડ હતું તો જી. હા,
આ ભૂંડે ગોદ્યું.
આ ભૂંડાનો ઘર.
એ બધું ખોલતી જાઉં ત્યાં પાછળ પેલો રહ્યો.
હા,
ઓહો લે.
એ પાછળ જતું રહ્યું પેલી બાજુ, પાછળ પાછળ.
આ પેલું પાછળ ઉઠ્યું ને.
આ મોર
ભાઈ, આ મોલ લઈ લો.
મોર, આ બંદર. બસ બસ. આ તમને બતાવ્યું પ્રાણી સંગ્રહાલય, જે હેમાંગીની બા ને પ્રાણી પ્રત્યે, જીવદયા પ્રત્યે એટલો બધો પ્રેમ ભાવ હતો કે એમને આ જંગલમાં તમે જો, જંગલમાં મંગલ એટલે હજારો ગાયો જે નિરાધાર હતી એ ગાયોને માટે સેવા અને આ પ્રાણીઓ, વિવિધ પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ, એમને જીવ સ્થાન બનાવ્યું અને એમને રહેવા માટે અને ભોજન વ્યવસ્થા, દરેક પ્રકારની વ્યવસ્થા એમને મળી રહે.
મંગલ કરી પ્રાણીઓ નિવાસસ્થાન બનાવ્યું
અને દરેકને જુદા જુદા રૂમની સુવિધા એમને કરી હેમાંગીનીમાં.
તો બધો હું આ એ બધું
તો જો આ જંગલમાં મંગલ એવું પ્રાણી સંગ્રહાલય બહુ વિશાળ પાયા ઉપર બનાવેલું એમને, તમે હાલ જોઈ શકો. આપણે તમને હાલ લાઈવ બતાવ્યું. હજી પણ ઘણું બધું હો, પણ આપણા જોડે ટાઈમનો થોડો અભાવ હોય એટલે આટલું જ બતાવીએ. તો જય માતાજી.
મોના બધું થયું બીમાર
કંટાળ્યો એને બહાર
એનું બહાર નીકળવું.
અરે મેં જાડીથી વરાગજો, ફોન ખેંચી લે.
તો એમના ફાર્મ હાઉસમાં જો ગાયો 569, ભેંસો 52, બળદ 17, આખલા 63, પાડા પાડી 49, રેલ્લા રેલી 75, બકરા બકરી 26, ઘોડા 2, ઊંટ 1, ગધેડા 8, ભૂંડ છે 24, વાંદરા છે 20, મોર છે 1, સસલા 4, કબૂતર 60, બતક 2, કુકડા કુકડી 12, કૂતરા 42, ઈમુ પક્ષી 7, ટોટલ 1010 પ્રાણીઓ અને પક્ષીઓ આજે હેમાંગીબાના ફાર્મ હાઉસ ઉપર.
કેમેરો છે અહીંથી લાઈવ છે. જેમ રહ્યું ને કેમેરા
તો આ એમની રૂમ હતી, આ એમની ગાડી તમે જોઈ શકો.
એમની ગાડી.
ડબલ છે
હા, રાજકુમારી પોતે ત્યાંથી લઈને જ આવતો અત્યારે.
કેમેરા.
ચલો હળો.
અરે કેમેરા લાઈવ.
લાઈ લાઈ હોય.
રાણી પોટ્યો પલહાર રે, જસમા ઓઢણી રે.
જો આટલા બ્લોકનું નામ
હે 2 લાખ લખો ભોણે જ ઓડરે.